ઘણી વખત અનિચ્છનીય બાળકનો જન્મ થાય ત્યારે તેને કચરાપેટીમાં અથવા જાડી ઝાંખરામાં મૂકી દેવામાં આવે છે અને ત્યાં આવા બાળકો મૃત્યુ પામે છે અને તેમના મૃતદેહને શ્વાન સહિતના પ્રાણીઓ ફાડી ખાતા હોય છે. આ પ્રકારના પોરબંદર જિલ્લામાં અનેક બનાવો બન્યા પછી રૂપાળી બાલ લેડી હોસ્પિટલ નજીક જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા શિશુ સ્વાગત કેન્દ્ર બનાવવામાં આવ્યું હતું અને તંત્ર દ્વારા એવી જાહેરાત થઈ હતી કે કોઈ પણ ત્યજી દેવાયેલું બાળક હોય તેને અહીં મૂકી જવામાં આવે તો નવું જીવન મળશે અને તેને રક્ષણ મળશે. પરંતુ હાલની વાસ્તવિકતા કંઈક અલગ જ છે. અહીંયા આ શિશુ સ્વાગત કેન્દ્રમાં ઘણા લાંબા સમયથી સાફ સફાઈ કરવામાં આવી નથી. તેના કારણે ચારે બાજુ ધૂળ અને કરોળિયાના ઝાડાનું સામ્રાજ્ય છવાઈ ગયું છે અને ગંદકી પણ જોવા મળી રહી છે. દ્રશ્યો જોતા એવું લાગી રહ્યું છે કે મહિનાઓથી અહીં કોઈ અધિકારી કે કર્મચારીઓ દેખરેખ રાખવા કે સફાઈ કરાવવા ફરક્યા નથી. તેથી જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા અહીંયા આ સ્થળની નિયમિત રીતે સફાઈ કરાવવી જોઈએ તથા વ્યવસ્થિત રીતે જાળવણી કરવી જોઈએ તે ઇચ્છનીય છે.
આ નવજાત શિશુ કેન્દ્ર છે. જ્યારે કોઈ અનિચ્છનીય બાળકનો જન્મ થયો હોય અને જ્યાં ત્યાં કચરામાં ફેંકી દેતા હોય છે, તેના બદલે અહીંયા મૂકી જવામાં આવે તો એ નવજાત બાળક બચી શકે તેમ છે અને તેવા હેતુ સાથે તંત્ર દ્વારા આ નવજાત શિશુ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. પરંતુ કમનસીબી એ છે કે ખુદ સરકારી તંત્ર જ આ શિશુ કેન્દ્રની જાળવણી માટે ઉદાસીન છે, કારણ કે અહીંયા સ્પષ્ટ જોઈ શકાય છે કે ચારે બાજુ ધૂળઝાડા બાજી ગયા છે અને કચરાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ અંદર પંખો પણ બંધ છે. જે તે સંબંધિત તંત્રએ અહીંયા વ્યવસ્થિત સાફ સફાઈ કરવી જોઈએ અને નિયમિત રીતે તપાસ કરવી જોઈએ, કારણ કે અહીંયા પરિસ્થિતિ જોતાં એવું લાગી રહ્યું છે કે દિવસો સુધી કોઈ પણ વ્યક્તિ અથવા તો જે તે સંબંધિત તંત્ર, સરકારી કચેરીના કર્મચારી કોઈ આવેલા નથી. માટે યોગ્ય કરવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.